અંકલેશ્વરના નવા છાપરા ગામની ઈંગ્લીશ દારૂના જથ્થામાં વોન્ટેડ મળવાનો બુટલેગર ઝડપી પાડ્યો હતો. રૂપિયા 3600નો ઈંગ્લીશ દારૂનો જથ્થો જપ્ત કરી એક ઈસમની ધરપકડ કરી બી ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરી હતી. 2 દિવસ પૂર્વે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન નવા છાપરા ગામે રહેતો વિઘ્નેશ રાજુ વસાવા ઠેલામાં ઇંગ્લિશ દારૂનો જથ્થો લઈને વેચાણ કરી રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે નવા છાપરા ગામે રેડ કરતા વિઘ્નેશ વસાવાને ઝડપી લીધો હતો. પોલીસે ઠેલામાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂના પાઉચ મળી આવ્યા હતા. બી ડિવિઝન પોલીસે તેની અટકાયત કરી રૂપિયા 3600ના 36 નંગ પાઉચ જપ્ત કર્યા હતા અને જિજ્ઞેશ વસાવાની પૂછપરછ કરતા આ વિદેશી દારૂ માંડવા ગામનો અતુલ વસાવા આપી ગયો હોવાનું જણાવ્યું હતું. પોલીસે ગુનો નોંધી અતુલ વસાવાને વોન્ટેડ જાહેર કર્યો હતો. માંડવાના વોન્ટેડ અતુલ વસાવાને ગણતરીના કલાકોમાં 23 જુલાઈના રોજ સવારે 11 કલાકે બી ડિવિઝન પોલીસે માંડવા ખાતેથી ઝડપી પાડી જેલ ભેગો કરી વધુ તપાસ આરંભી હતી.